આપનું નામ?
મારું નામ સુકેતુ સોલંકી છે.
હા, આપના બાળકનું જીનિયસ સ્કૂલમાં એડમિશન, શું પ્રશ્ન છે?
અ, પ્રશ્ન સાહેબ અ, તો ઘણા બધા છે, પણ અત્યારે હવે જીનિયસ સ્કૂલવાળાએ છે ને અ, ત્યાં લોક મારી દીધું અને બંધ કરી દીધું અને અમને એવો મેસેજ રવાના કર્યો છે કે હવે અમારે જીનિયસ સ્કૂલ આ કમ્પાઉન્ડમાં ચાલુ નહીં થાય, તો તમે તમારા બાળકોના સર્ટિફિકેટ અને પાછી ફી લઈ જાઓ. એટલે હવે અમારી માંગણી એ છે કે અમારે બે મહિનાથી અમારા બાળકનું એજ્યુકેશન બગડ્યું છે અને હાલ આગળનું એનું ભવિષ્ય ખરાબ ના થાય તે માટે અમે તંત્રને અને ત્યાંના જીનિયસ સ્કૂલના જે કંઈ બી વહીવટી તંત્ર છે, મેનેજમેન્ટ છે, એને અમે એક જ રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, અમે અમારા બાળકોને એ જ કમ્પાઉન્ડમાં ભણાવવા માંગીએ છીએ. એક વર્ષ માટે તમે અમારા બાળકોને સાચવી દો, પછી નેક્સ્ટ યર અમે જોઈ લેશું. પણ અત્યારે અધૂરા ટાઈમે અમારા બાળકોને કે એડમિશન મળે એવી પોઝિશન છે નહીં. તો એટલા માટે અમે સાહેબને અહીંયા રજૂઆત કરવા માટે આવીએ છીએ કરણસિંહજીએ કે સાહેબ, અમારા બાળકોનું ભવિષ્ય ખરાબ ના થાય તે માટે અમને ચોક્કસ નિવેદન આપો અને ચોક્કસ કાંઈ પણ કારણ અમને આપી અને અમારા બાળકોનું ભણતર બગડે નહીં એવી અમે તંત્રને નિવેદન અમે વિનંતી કરીએ છીએ કે અમારા બાળકોનું ભવિષ્ય ખરાબ ના થાય.
અત્યારે જીનિયસ સ્કૂલની બદલે બીજું જે સ્કૂલ છે એમાં આપના બાળકને એડમિશન આપે તો આપ લેશો કે શું?
ના સાહેબ, સનફ્લેમ સ્કૂલ એવી છે કે એનું તમે આગળનું જે ફી- અ, હતું ભૂતકાળનું તમે જોવા જશો ને તો ત્યાંના જે રાકેશભાઈ છે ને એનું બહુ ખરાબ રિવ્યુ છે માર્કેટમાં અને એની પાસે એના રેકોર્ડ પણ અમારી પાસે છે અને એના પ્રૂફ પણ અમારી પાસે છે કે એ છેડતીના અ, કેસમાં ત્રણ મહિના માટે એ જેલમાં જયેલા છે એ ભાઈ પોતે. અને એ જ રાકેશભાઈ સન આ એના પોતાના કમ્પાઉન્ડમાં આવી અને જીનિયસ સ્કૂલના સ્ટાફ હાજર હોવા છતાં પણ અમારા બાળકોને એવી ધમકી મળેલી છે કે જો કોઈ બાળક પ્રોપર ડ્રેસમાં, પ્રોપર હોમવર્કમાં નહીં આવે તો હું છોકરીઓને પંખે લટકાવી આપીશ અને નાના બાળકોને એવી ધમકી આપી છે કે તમને હું ટાંકામાં પૂરી દઈશ અને બાથરૂમમાં પૂરી અને પેન્ટ કાઢીને મારીશ. તો સાહેબ, આ યોગ્ય નથી. અમારું બાળક, મારા પોતાનું બાળક જે છે એ હાર્ટ પેશન્ટ છે, એનું બાયપાસ સર્જરી કરાવેલું છે. તો એ મારું બાળક અત્યારે ત્રણ દિવસથી એટલા ડિપ્રેશનમાં છે, એનું મેં અ, અ, કામ હોસ્પિટલે જઈ અને મેં એની ટ્રીટમેન્ટ પણ કરાવેલી છે હાલની તકમાં બી, કે એ બાળક અત્યારે ઘરની બહાર નીકળવા માટે પણ તૈયાર નથી. તો હું એ મારા બાળકને આ લોકોના ભરોસે કઈ રીતના મૂકી શકીશ સાહેબ?
જી, આપનું નામ?
અંકિતા કમાણી.
જીનિયસ સ્કૂલ કઈ રીતે વિવાદમાં આવે, શું પ્રશ્ન છે?
જો પેલા એ લોકોએ અમને એમ કીધું હતું કે બધું આ જીનિયસ વાળાનું છે, આમાં સનફ્લેમનું કાંઈ નથી, ને હવે એ લોકો એમ કે છે કે હવે જીનિયસ વાળાનું આમાં કાંઈ નથી અને બધું સનફ્લેમનું છે એમ.
અ, કેટલા મહિના સ્કૂલ ચાલી અને કેટલી ફી?
બે મહિના થયા છે સ્કૂલ ચાલુ થઈ છે એને, અને અંદાજિત મારી બે બેબી ભણે છે એમાં, અને છોકરાઓને ધમકાવે છે કે તમે તમારા મમ્મીને કે પપ્પાને ઘરે જઈને કાંઈ કીધું તો અમે તમને પંખે ચોટલા બાંધીને લટકાડી દેશું, છોકરાને એમ કે તમે ટાંકામાં નાખી દેશું, એવું તો નો જ ચાલે ને એમ.
અ, કોના દ્વારા ધમકી દેવામાં આવે છે?
એ એમના સર રાકેશ સર દ્વારા ધમકી દેવાના આવે છોકરાઓને. એ છોકરાઓ અમને ખુદ આવીને ઘરે કે અમને આવી રીતે આમ કીધેલું છે એમ.
આપની શું માંગ છે અત્યારે?
બસ અમારે અમારા છોકરાનું ભવિષ્ય માટે અમારે વિચારવાનું છે એમ કે અત્યારે અમને કોઈ સ્કૂલ એડમિશન નહીં આપે તો હવે અમારા છોકરાનું શું એમ.
અત્યારે સ્કૂલ બંધ છે કે ચાલુ?
અત્યારે બંધ જ છે. હવે આમાં મોકલવા કેમ અમારે છોકરાઓને સ્કૂલમાં એમ, કેના આધાર ઉપર અમે મોકલીએ છોકરાઓને એમ.